DNTV, a leading local news channel of Vadodara.
અકોટા સામ્રાજ્ય પાસે આવેલ જાગૃત હનુમાન મંદિર ખાતે સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે મહાઆરતી પણ યોજવામાં આવી હતી. આની સાથે સાથે હરની બોટ કાંડમાં મૃતકોની શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. 500 વર્ષ બાદ અયોધ્યામાં ભગવાન શ્રી રામ બિરાજમાન થયા અને ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, તે નિમિત્તે અલગ અલગ રામ ભક્તો દ્વારા આ તહેવારની ઉજવણી કરવામાં આવી. પ્રાણ પ્રતિષ્ઠા હોય તથા વડોદરા શહેરના હરણી વિસ્તારના લેક ઝોનમાં બોટ દુર્ઘટનામાં મોતને ભેટેલ મૃતકોની શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના હેતુસર અકોટા જતા માર્ગ પર આવેલ જાગૃત હનુમાન મંદિર ખાતે મહાઆરતી, સુંદરકાંડનો કાર્યક્રમ તથા મૃતકોને મૌન પાડીને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. મંદિરની ફરતે 500 જેટલા દીવડાઓ પ્રજ્વલિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, વિધાનસભા વિસ્તારમાં આવતા વોર્ડ 12ના મનીષભાઈ પગાર, કાઉન્સિલર સ્મિત પટેલ, રીટાબેન સિંહ, ટ્વિંકલબેન ત્રિવેદી, વોર્ડ પ્રમુખ મહેન્દ્રસિંહ રાઠોડ, વોર્ડ નંબર 12ના મહામંત્રી હાર્દિકભાઈ પટેલ તથા કાર્યકરો મોટી સંખ્યામાં આ સુંદરકાંડનો લાભ લેવા માટે ઉમટી પડ્યા હતા.
સિયા રામ જય જય રામ, સિયા રામ,
સિયા રામ જય જય રામ.
વિશ્વનાથ.
રામ સિયા રામ, સિયા રામ જય જય રામ, રામ મેરે રામ.
સિયા રામ જય જય રામ.
સમ નહીં કો તેહિ અવસર સહાય. સબ કાજ. રામ સિયા રામ, સિયા રામ જય જય રામ, રામ સિયા રામ, સિયા રામ જય જય રામ.
રામ સિયા રામ. દેવી પૂજ્ય પદ કમલ.
રામ સિયા રામ, સિયા રામ જય જય રામ, રામ મેરે રામ સિયા રામ જય જય.
આજે અકોટા વિધાનસભામાં વોર્ડ નંબર 12માં આવેલ જાગૃત હનુમાન મંદિર ડોડસર કોલોની પાસે સુંદરકાંડનો કાર્યક્રમ રાખેલ છે. આજે ખરેખર જોવા જાઓ તો બહુ અદ્ભુત દિવસ છે. 500 વર્ષની જહેમત પછી જે રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો જે કાર્યક્રમ રાખ્યો, ખરેખર બહુ સુંદર અને ભવ્ય કાર્યક્રમ હતો. આખું વડોદરા શહેર સવારથી જ અયોધ્યામય થઈ ગયો હતો, રામમય થઈ ગયો હતો અને જે પ્રકારે લોકોએ એને ઉજવ્યો છે એ ખરેખર આજના તારીખમાં જીવતા જીવ આપણને આ દ્રશ્યો જોવા મળ્યા છે તે કદાચ આવતા ફ્યુચરમાં કે આના પહેલાં કદી કોઈને જોવા નહોતા મળ્યા. આજે જાગૃત હનુમાન મંદિર ખાતે સુંદરકાંડનો કાર્યક્રમ રાખ્યો છે. સાથે ટૂંક સમય પહેલાં જે બાળકોનો અકસ્માત થયો હતો મોટનાથ મહાદેવ પાસે લેક ઝોન ખાતે, તેમની અમે શ્રદ્ધાંજલિ રાખીએ છીએ અને ત્યાર પછી હવે સુંદરકાંડનો કાર્યક્રમ આયોજન કર્યું છે અને 2-2.5 કલાક અમારો રહેશે કાર્યક્રમ. આમ તો ઘણા બધા કાર્યક્રમ બીજા રાખ્યા હતા, પરંતુ અકસ્માત તો થયો એટલા એના કારણે ઘણા કાર્યક્રમ અમે રદ કરેલા છે. આભાર.